તો મહત્વપૂર્ણ સમાચાર હાલ સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે મુંબઇમાં અનેક કલાકારોને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. કોમેડિયન કપિલ શર્મા, રાજપાલ યાદવને ધમકી મળી છે, તો સાથે રેમો ડિસુઝા, સુનંદા મિશ્રાને પણ મારી નાખવાની ધમકી મળી છે. ઈમેલ મારફતે અજાણ્યા શખ્સે ધમકી આપી છે. પોલીસે હાલ સમગ્ર મામલે તપાસ શરૂ કર્યું છે. કોમેડિયન કપિલ શર્માને ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે. આ સાથે કપિલ ઉપરાંત એક્ટર રાજપાલ યાદવ, કોરિયોગ્રાફર રેમો ડિસુઝા અને કોમેડિયન સુગંધા મિશ્રાને પણ જાનથી મારી નાખવાની ધમકી મળી છે. કપિલ શર્મા સહિત ચાર એક્ટર્સને જાનથી મારી નાખવાની ધમકી મળી, ઈમેલ મળ્યો છે જાનથી મારી નાખવાનો. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. હાલ કોમેડિયન કપિલ શર્માને ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે. મારી નાખવાની ધમકી મળી છે. કપિલ ઉપરાંત એક્ટર રાજપાલ યાદવ, કોરિયોગ્રાફર રેમો ડિસુઝા અને કોમેડિયન સુગંધા મિશ્રાને પણ જાનથી મારી નાખવાની ધમકી મળી છે. આ મામલે કપિલે ફરિયાદ નોંધાવી છે. આ ઉપરાંત રાજપાલ યાદવ, હાસ્ય કલાકાર સુગંધા શર્મા અને ડાન્સ કોરિયોગ્રાફર રેમો ડિસુઝાના નામ પણ સામેલ છે. સુગંધા અને રેમોએ આ મામલે મુંબઈ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. આ ઉપરાંત રાજ રાજપાલ યાદવની પત્ની રાધા યાદવે પણ મુંબઈના અંબોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને આ મામલે પોલીસ તપાસ કરી રહી છે. આગળ કપિલ શર્મા સહિત ચાર એક્ટર્સને ધમકી ભર્યો મેલ મળ્યો છે. કોમેડિયન કપિલ શર્માને ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે. જાનથી મારી નાખવાની ધમકી મળી છે. કપિલ ઉપરાંત રાજપાલ યાદવ, કોરિયોગ્રાફર રેમો ડિસુઝા અને કોમેડિયન સુગંધા મિશ્રાને પણ ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે. પોલીસ આ મામલે સમગ્ર તપાસ કરી રહી છે. કોમેડિયન કપિલ શર્માને ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે, જેમાં કોમેડિયનને મારી નાખવાની ધમકી મળી છે. કપિલ ઉપરાંત એક્ટર રાજપાલ યાદવ, કોરિયોગ્રાફર રેમો ડિસુઝા અને કોમેડિયન સુગંધા મિશ્રાને પણ જાનથી મારી નાખવાની ધમકી ભર્યો મેલ મળ્યો છે. કપિલે આ મામલે ફરિયાદ નોંધાવી છે. કપિલ શર્મા ઉપરાંત આવો જ ઈમેલ બોલિવૂડ એક્ટર રાજપાલ યાદવ, હાસ્ય કલાકાર સુગંધા શર્મા અને ડાન્સ કોરિયોગ્રાફર રેમો ડિસુના રેમો ડિસુઝાના નામ પણ સામેલ છે.
આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા સતીશ સોની મુંબઈથી જોડાઈ ચૂક્યા છે. સતીશજી, કોમેડિયન કપિલ શર્મા સાથે ચાર એક્ટર્સને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. શું છે સમગ્ર મામલો? આ ઈમેલ ક્યાંથી આવ્યો છે? તેને લઈને કોઈ વિગત બહાર આવી છે કે કેમ?
ચોવીસ ડિસેમ્બરે સૌથી પહેલા રાજપાલ યાદવને એક મેલ આવ્યો હતો અને ત્યાર પછી તે જ દિવસે તમામ પ્રકારના મેલ એક જ પ્રકારના છે. સુગંધાને, રાજપાલ યાદવને અને રેમો ડિસોઝાને પણ મેલ આવ્યો હતો. જો કે આ મેલ સ્પેમમાં જતો રહ્યો હતો, એથી તેમને સત્તરમીએ જયારે ખોલ્યો અને ખબર પડી કે આ મેલ પાકિસ્તાન આઈપી એડ્રેસથી આવ્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે અમે તમારી ઉપર સતત નજર રાખી રહ્યા છીએ અને તમે તે આ મેલને ગંભીરતાથી લેશો તેમજ આઠ કલાકમાં જવાબ આપશો, અન્યથા તેના ગંભીર પરિણામો ભોગવવા પડશે. જો કે આ મેલમાં કોઈ જાતના પૈસાની, ખંડણીની અથવા તે કોઈ પ્રકારની માગણીની નથી ધમકી મળી, પરંતુ જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. મેલ કરનાર વ્યક્તિએ છેલ્લે જે છે પોતાનું વિષ્ણુ તરીકે નામ લખ્યું છે અને પાકિસ્તાનનું એડ્રેસ જે છે આઈપી એડ્રેસ ટ્રેસ થયું છે. પાકિસ્તાનના પેશાવરમાંથી આ એડ્રેસ ટ્રેક થયું છે. પોલીસે આ તમામ મેલને ગંભીરતાથી લીધા છે. દરમિયાન કપિલ શર્મા અને રાજપાલ યાદવ તરફથી અંબોલી અને ઓશીવારા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. સુગંધા દ્વારા પણ ફરિયાદ નોંધાઈ છે, જોકે તે એનસી છે અને રેમો ડિસોઝાના જે છે મેલ તેની તપાસ કરી રહી છે. આમ ફરી એકવાર બોલિવૂડ ઉપર અંડરવર્લ્ડનો ખતરો મંડાઈ રહ્યો છે, કારણ કે જે પ્રકારે ધમકી પાકિસ્તાનના આઈપી એડ્રેસ પરથી આવી છે, આથી જ પોલીસ તેને ગંભીરતાથી લઈ રહી છે. સંભવત પ્રમાણે આ એક હોક્સ મેલ પણ હોઈ શકે, પરંતુ પોલીસ કોઈ ચાન્સ લેવા નથી માંગતી અને આ તમામ એક્ટરોને પોલીસ સુરક્ષા પણ પૂરી પાડવામાં આવી છે. હાલમાં જે રીતે સૈફ અલી ખાન પર હુમલો થયો તે વ્યક્તિ બાંગ્લાદેશી હોવાનું પુરવાર થયું છે. વિષ્ણુ બિશ્નોઈ ગેંગ તરફથી સલમાન ખાન ઉપર જે પ્રકારે સતત ડોળો અને ધમકીઓ મળી રહી છે, આ જોતા ફરી એકવાર બોલિવૂડ પર અંડરવર્લ્ડનો ડોળો મંડરાયો છે તેમાં કહેવામાં અતિશયોક્તિ નથી.
જી સતીશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો કપિલ શર્મા સહિત ચાર એક્ટર્સને જાનથી મારી નાખવાની ધમકી ભર્યો મેલ મળ્યો મેલ મળ્યો છે અને પાકિસ્તાનથી આવ્યો હતો ઈમેલ એવી વિગત સામે આવી છે. કોમેડિયનને મારી નાખવાની ધમકી. કપિલ ઉપરાંત એક્ટર રાજપાલ યાદવ, કોરિયોગ્રાફર રેમો ડિસુઝા અને કોમેડિયન સુગંધા મિશ્રાને પણ જાનથી મારી નાખવાની ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે. હાલ પોલીસ આની તપાસ કરી રહી છે.